હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર. હું તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં વિષય ગણિત પ્રકરણ નંબર 9માં સ્વાધ્યાય 9.1નો દાખલો જોવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન હિટ કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને રકમ એ આ જે આકૃતિ આપી છે તેમાં 4 સેમી છે અને અહીંયા જે આ જે છે તે કેટલું છે? 7 સેમી છે, બરાબર, રાઈટ? જે પાયો છે તે કેટલો છે આપણો? 7 સેમી છે અને પાયો કહેશું આપણે, અને 4 સેમી છે અને શું કહેશું? આ ઊંચાઈ છે, બરાબર, રાઈટ? 4 સેમી આ શું છે? ઊંચાઈ, અને 7 સેમી છે પાયો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે લખશું કે આધાર છે, આધાર એટલે કે 7 સેમી છે અને ઊંચાઈ છે, ઊંચાઈ તે 4 સેમી છે. ઓકે, લખી કાઢ્યું. હવે આપણે સૂત્ર લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ સૂત્ર આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ 7 ગુણ્યા 4, તો 7 ચોક કેટલા થઈ જશે? 28. તો કેટલા થઈ જશે? 28 સેમીનો વર્ગ, રાઈટ? હવે બીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે, આમાં ઊંચાઈ કેટલી છે? આ છે ઊંચાઈ છે, બરાબર, 3 સેમી છે. આ શું થઈ ગયો? તેનો પાયો, બરાબર, કે આધાર જે કહો તે, રાઈટ? તો તમારે આપણે લખશું કે આધાર કેટલો છે? આધાર છે 5 સેમી, ઊંચાઈ છે 3 સેમી. હવે શું કરવાનું? સૂત્ર લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 5, એટલે કે સૂત્ર લખશું આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર કેટલો છે? 5 સેમી છે અને ઊંચાઈ કેટલી છે? 3 સેમી.
સેમી. 5 તેરી કેટલા થઈ જશે? 15 સેમીનો વર્ગ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે છે સી નંબરની આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો. તેમાં આપણી ઊંચાઈ છે, આ છે ઊંચાઈ, ઊંચાઈ 3.5 સેમી છે અને પાયો છે, જે પાયો છે તે કેટલો છે? આધાર એ 2.5 સેમી છે વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલા આપણે લખશું કે આધાર, સૌથી પહેલા આધાર લખી નાખીએ. આધાર છે 2.5 સેમી. ઓકે, આધાર 2.5 સેમી. ઊંચાઈ આ છે તે આકૃતિ સીની શું છે? ઊંચાઈ. ઊંચાઈ કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 3 સેમી. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ. તો આધાર કેટલો છે? 2.5 ગુણ્યા ઊંચાઈ કેટલી? 3. તો 2.5 ગુણ્યા 3 કરો તો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 3.5 છે. 3.5 લખવાનું વિદ્યાર્થી મિત્રો. ઊંચાઈ છે 3.5 સેમી. તો ગુણાકાર કરીએ તો કેટલું થશે? 8.75 સેમીનો વર્ગ થઈ જશે. હવે વિદ્યાર્થી મિત્રો ડી નંબરની આકૃતિ છે. આધાર છે આપણો 5 સેમી. આ આપણો આધાર થઈ ગયો. તો અહીંયા લખશું ડી નું સોલ્યુશન. આધાર 5 સેમી, ઊંચાઈ કેટલી છે? જે આ ઊંચાઈ આપી દીધેલી છે એ આપણને કેટલી આપી છે અહીંયા? તો કે 4 પોઈન્ટ કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 8 સેમી. 4.8 સેમી. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર કેટલો છે? 5 સેમી ગુણ્યા ઊંચાઈ છે 4.8 સેમી.
તો 5 ગુણ્યા 4.8 સેમી, તો કેટલો થઈ જશે વિદ્યાર્થી મિત્રો? 24 સેમીનો વર્ગ થઈ જશે, રાઈટ? 5 સેમી ગુણ્યા 4.8 સેમી કેટલો થઈ જશે? 24 સેમી થઈ જશે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ સમ છે, ઈ નંબરની આકૃતિ છે, જેમાં જોશો સમાંતર બાજુ ચતુષ્કોણમાં આ આપણો શું બની ગયો? આધાર, અને આ બની ગયું 4.4 ઊંચાઈ. તો આધાર કેટલો છે વિદ્યાર્થી મિત્રો સમાંતર બાજુ ચતુષ્કોણમાં? 2 સેમી. તો આધાર લખવાનો, આધાર બરાબર 2 સેમી. ઊંચાઈ લખશું આપણે કેટલી છે? ઊંચાઈ છે 4.4 સેમી, બરાબર. હવે લખવાનું છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. તો આધાર કેટલો છે વિદ્યાર્થી મિત્રો? 2 સેમી અને ઊંચાઈ છે 4 સેમી. તો 2 ચોક કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? 4.4 છે, 2 ગુણ્યા 4.4, ઓકે, 4.4. તો ટોટલ કેટલો થઈ જશે? 8.8 સેમીનો શું થઈ જશે? વર્ગ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરી દેવાની છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.